ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો પાંત્રીસ. સંન્યાસીઓએ શું કરવું અને શું ન કરવું જોઈએ? સંન્યાસનો ધર્મ અને તેને ગ્રહણ કરવા માટે શું કરવું જોઈએ તે બધું આજે સાંભળીશું, તો આ કથા પૂરી સાંભળીને શેર કરજો. સંન્યાસીનો ધર્મ. અતઃ પરમ પ્રવક્ષ્યામિ સંન્યાસાવિકર્મ ચ તવ સ્નેહાન મહાદેવી સંપ્રદાયાનુરોધત. પરમેશ્વર કહે છે કે હે મહાદેવી, હવે તમારા પરના સ્નેહને પરિણામે સંપ્રદાયને અનુસરી સંન્યાસીના આહનિક એટલે આખા દિવસના કર્મ હું કહું છું. સંન્યાસીએ બ્રાહ્મ મુહૂર્ત સવારે સૂર્યોદય પહેલાની લગભગ બે ઘડી અથવા અડતાલીસ મિનિટના ટાણે ઉઠીને પોતાના મસ્તક પર હજાર પાંખડીવાળા ધોળા કમળ પર બિરાજમાન ગુરુનું ઉત્તમ રીતે ધ્યાન કરવું. શુદ્ધ સ્ફટિક સમાન બે નેત્રવાળા વરદાન આપનાર નિરંતર શિવનું સ્મરણ કરતા ગુરુનું ધ્યાન પૂજન કરવું, ગુરુની બરાબર પૂજા કરવી. તે પછી ભગવાન સદાશિવનું ભાવથી સ્મરણ કરવું. પછી પ્રાણાયામ કરીને છ ચક્રોનું ચિંતન કરવું. સોળમસ્મી સદાશિવ હું જ છું એવો અનુભવ કરીને પછી તેની બહાર નીકળવું. શૌચ, દંત ધાવન કરીને સ્નાન વિધિ કરી, સંધ્યા કરી, ભસ્મ ધારણ કરવું. તે પછી ભસ્મ પર ઓમકાર વડે પાણી હાટી મસ્તક ઉપર, લલાટે, છાતી પર, ગરદન પર, નાભી પર, ભુજાઓ ઉપર, એક સાંધા પર અને પીઠ પર ભસ્મ ધારણ કરવી. તે વેળાએ ત્ર્યંબ ત્ર્યાયુષજમંગને ત્ર્યંબકમ યજામહે એ મંત્રનો પાઠ કરવો. ત્યારબાદ આચમન કરી પંચીકરણનો ઉચ્ચાર કરી ગુરુનું ધ્યાન ધરી પ્રાણાયામ કરવા. ત્યારબાદ શુદ્ધ ભાવે પૂજાના સ્થાને ચાલીને જવું. સંન્યાસીઓના માટેના મંડપમાં પગલાં પાડવા, પછી ત્યાં પૂજન વિધિ કરવી. તે વિધિ શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ કરવી. પ્રણવના ઋષિ બ્રહ્મા છે, છંદ ગાયત્રી છે, સદાશિવ દેવતા છે, અકાર બીજ છે, ઉકાર શક્તિ છે, મકાર તિલક છે અને તેનો વિનિયોગ ઉપયોગ મોક્ષ માટે કરાય છે. વિધિપૂર્વક પૂજન કર્યા બાદ શિવનું સ્મરણ કરવું. તેમનું મુખ પૂર્વ તરફનું, મુખ સૌમ્ય, બાળસૂર્ય સમાન કાંતિવાળું અને બાલચંદ્રને ધારણ કરનાર છે.
તેમનું દક્ષિણમુખ વાંકી ભ્રમરવાળું, ઘોર રાતા નેત્રોવાળું અને ભયંકર છે. ઉત્તર તરફનું મુખ પરવાળા જેવી કાંતિવાળું, અર્ધચંદ્ર ધારણ કરતું, સુંદર શોભાવાળું છે. પશ્ચિમી તરફનું મુખ પૂર્ણ ચંદ્ર બરાબર ઉજ્જવળ, સૌમ્ય અને મનોહર છે. પાંચમું ઊંચું રહેલું મસ્તક સ્ફટિક જેવું, ખૂબ પ્રકાશમાન અને અતિ સૌમ્ય છે. પુરુષ તેમનું પૂર્વ મુખ છે, અઘોર દેવ હૃદય છે, વામદેવ ગુહ્ય ભાગ છે, મહેશ્વર સઘોજાત તેમની મૂર્તિ અને ઈશાનદેવ તેમનો મુકટ છે. આવી આડત્રીસ કળાઓ, પાંચ બ્રહ્મમય, પંચાક્ષર મંત્રમય ઈશ્વરનું શ્રદ્ધાથી ધ્યાન ધરવું. પુષ્પાંજલિ, પ્રદક્ષિણા અને પ્રણામ કરી આઠ નામો વડે પ્રાર્થના કરવી. સંન્યાસ મંડળની વિધિ, પરીક્ષ વિધિવત ભૂમિ, ગંધવર્ણસાદિભ્ય મનોડભિલષિતે તત્ર બિતાન્વિતાંબરે. પરમાત્મા કહે છે કે જ્યાં ગંધ, વર્ણ, રસ આદિથી વિધિ મુજબ જમીનની પરીક્ષા કરી મનને ઈચ્છિત સુંદર ચંદરવો બાંધવો અને જમીનને સારી રીતે લીંપી આરસીના મધ્ય જેવી કરી તેના પર બે હાથ જેટલા માપનું ચોખંડું મંડળ કરવું. પછી તેના એક સરખા તેર ભાગ કરવા. તે તાલપત્રને નીચે મૂકી પશ્ચિમ તરફ મુખ રાખી બેઠક કરવી. તેમજ તેના પૂર્વ ભાગમાં રંગેલો ખૂબ જ મજબૂત દોરો લઈ પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ તથા ઉત્તર એમ ચારે દિશામાં તે દોરાને પાડવો. એટલે હે દેવ દેવેશ્વરી, એ દોરો એકસો ઓગણસિત્તેર કોઠા રૂપે થઈ જશે. તેની વચ્ચેનો કોઠો કળી રૂપ થાય છે. તેની બહારના આઠ કોઠાઓના તેના આઠ દળ યોગ કહેવાય છે. તે બધા દળને ધોળા રંગના અને તમામ અગરવાળા કરવા અને કળીને પીળા રંગની કરી લાલ ગોળાકાર કિનારી કરવી. પણ હે દેવી, એ કમળના વિકસિત દળ તથા મધ્ય મંડળથી માંડી અનુક્રમે જ દરેક દળના સાંધાઓને તો ખાસ લાલ કાળા રંગવા. કળીની અંદર પ્રણવના અર્થનો પ્રકાશ કરનારું યંત્ર લખવું. નીચે પીઠ આલેખી તેની ઉપર શ્રીકંઠ સદાશિવને આલેખવા. તેની ઉપર દેવેશ્વરને, વચ્ચે મહાકાલીને અને તેમના મસ્તક પર રહેલો દંડ આલેખીને પછી ઈશ્વરને આલેખવા. પીઠને કાળા રંગથી અને શ્રીકંઠને પીળા રંગથી ચિતરવા તેમજ અમરેશ્વરને તથા મહાકાલને તો અનુક્રમે લાલ તથા કાળા ચિતરવા. વિદ્વાન સંન્યાસીએ દંડને ભૂખરા રંગનો અને ઈશ્વરને ધોળા રંગના કરવા. એમ તે લાલ યંત્ર આલેખી તેને સઘોજાત મંત્રથી વીંટવો. આમ અનેકવિધ રીતે અનેક પ્રકારે સંન્યાસ મંડળની વિધિનું વર્ણન છે. તે શાસ્ત્રના સંપૂર્ણ અભ્યાસ પછી તેમજ વિદ્વાન પંડિત અને કથાકારની સમીપે બેસી સૂચના નિયમ મુજબ જાણી પછી પૂજન અર્ચન કરવું. હે પાર્વતી, આ રીતે મંડળની વિધિ મેં તમને કહી. એમ તે જીતેન્દ્રિય સંન્યાસીએ જાતે આલેખ્યા પછી એ વસ્તુ માટે તત્પર થઈ સૂર્યની પૂજા કરવી. એવં મંડલમાલિખ્ય નિયતાત્મા યતિઃ સ્વત સૌરપૂજા પ્રકુર્વીત સહિ તદ્વસ્તુ તત્પર. સંન્યાસ પદ્ધતિ અને ન્યાસ દક્ષિણે મંડલ સ્યાત વૈયાઘ્રમ ચર્મ શોભનમ આસ્તિર્ય શુદ્ધતોયન પ્રોક્ષેદસ્ત્ર મંત્રત. પરમાત્મા કહે છે કે એ પછી મંડળની દક્ષિણમાં ઉત્તમ વ્યાઘ્રચર્મ બિછાવી શુદ્ધ જળ વડે અસ્ત્ર મંત્રથી પ્રોક્ષણ કરવું. પહેલા પ્રણવનો ઉદ્ધાર કરી પછી આધારનો કરવો અને તે પછી જ શક્તિ કમળનો ઉદ્ધાર કરવો. પણ એ બધાને પ્રણવાય નમઃ, આધારાય નમઃ, શક્તિ કમલાય નમઃ એમ ચોથી વિભક્તિ લગાડી અંતે નમઃ પદ તે વેળા લગાડવું જોઈએ. એમ મંત્રોચ્ચાર કર્યા પછી એ આસન પર ઉત્તર દિશાએ મોઢું રાખીને બેસવું અને પ્રણવના ઉચ્ચાર પૂર્વક વિધિ મુજબ પ્રાણાયામ કરવા. તે પછી અગ્નિરીતિ ભસ્મ ઇત્યાદિ મંત્રોથી ભસ્મ ધારણ કરવી અને પછી મસ્તક પર બિરાજતા શ્રી ગુરુને વંદન કરી પાછું મંડળ રચવું. બહારના ભાગમાં અનુક્રમે ત્રિકોણ, ગોળ તથા ચોખંડા મંડળની પૂજા કર્યા પછી ઓમ એ મંત્રથી આધાર સહિત શંખની સ્થાપના કરી પૂજા કરવી. પ્રણવ મંત્રથી સુગંધી શુદ્ધ જળ વડે તે શંખને ભરવો અને પછી ચંદન, પુષ્પ આદિથી પૂજીને પ્રણવ મંત્ર વડે સાત વાર તેને મંતરવો. પછી તેના પર ધેનુમુદ્રા તથા શંખમુદ્રા બતાવી એ જ અસ્ત્ર મંત્રથી તેના પર પ્રોક્ષણ કરવું, તેમજ પોતાની પર ચંદન, પુષ્પ વગેરે પૂજાના સાહિત્યો પર પ્રોક્ષણ કરી ત્રણ પ્રાણાયામ કરવા અને તે બાદ મંત્રના ઋષિ આદિનું સ્મરણ કરવું. આ મુજબ સ્મરણ કરવું. આ શ્રી સૂર્ય મંત્રના ઋષિ દેવ ભાગ છે, છંદ ગાયત્રી છે અને મહેશ્વર દેવ સૂર્ય દેવતા છે. પછી હો ઇત્યાદિ બીજ મંત્રોના છ અંગોમાં ન્યાય કરવા અને અન્ન મંત્રથી અગ્નિના અવિશ્ય એવા કમળને પ્રોક્ષણ કરવું. વિદ્વાન સંન્યાસીએ તેમાં પ્રભુતા, વિમલા તથા સારા નામની શક્તિનું બરાબર આરાધન કર્યા પછી પૂર્વથી માંડીને પશ્ચિમ સુધી અનુક્રમે પૂજન કરવું. તે પછી કાલાગ્નિ રુદ્ર, આધાર નામની શક્તિ, અનંત, રંતદ્વીપ, સંકલ્પરૂપ વૃક્ષોવાળો બગીચો, મણિમય ઘર તથા લાલ પીઠની ચરણોમાં પૂજા કર્યા પછી પૂર્વ આદિ ક્રમે ધર્મ, માન, વૈરાગ્ય તથા ઐશ્વર્ય એ ચારનું પૂજન કરવું અને પછી અગ્નિકોણ વગેરે ખૂણાઓમાં અધર્મ, અજ્ઞાન આદિની પૂજા કરવી. તે પછી માયારૂપી નીચેનું આચ્છાદન, વિદ્યારૂપી ઉપરનું આચ્છાદન, સત્વગુણ, રજોગુણ તથા તમોગુણનું અનુક્રમે પૂજન કરવું. તે બાદ પૂર્વ આદિ દિશાઓમાં અને વચ્ચે દીક્ષા, સૂક્ષ્મ, જયા, ભદ્રા, વિભૂતિ, વિમલા, અમોઘા, વૈદ્યુતા તથા સર્વતોમુખા એ દેવીઓની પૂજા કરી તે કમળકંદનું, નાળનું, પોલાણનું, તાંતણાઓનું, કાંટાઓનું, તે બાદ મૂળિયાનું, પાંદડાનું, કેસરાઓનું, સર્વ સ્વરૂપ પ્રકાશનું, પાંચ ગાંઠવાળી કળીનું, તે પછી વૃક્ષોનું, બ્રહ્માનું, વિષ્ણુનું, રુદ્રનું, આત્માનું, અંતરાત્માનું, જ્ઞાનાત્માનું તથા પરમાત્માનું પણ પૂજન કર્યા પછી શૌર નામની યોગપીઠનું પૂજન કરીને તે યોગપીઠ ઉપર મૂળ જાણનારા તેને મૂળ મંત્રથી મૂર્તિની કલ્પના કરી તેની સ્થાપના કરવી. આમ પૂજન આરંભવું. સઘળી વિધિઓ, નિયમો શાસ્ત્રાનુસાર પંડિતો, જાણકાર, કથાકારની સમીપે આરૂઢ થઈને કરવી. એ મુજબ કરવાથી પરમેશ્વરની કૃપા અવશ્ય ઉતરે છે. ન્યાસ જપ પદ્ધતિ પંડિતો થકી મેળવી પૂજન કર્મમાં વ્યસ્ત બનવું. જાણકાર વિદ્વાને, પંડિતે, સંન્યાસીએ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર પ્રણવન્યાસ કરવો. આડત્રીસ કળાઓનો સંપૂર્ણ ન્યાસ પણ થઈ શકે. પ્રણવ બુદ્ધિમાન પુરુષે પ્રણવન્યાસ કરવો. હે દેવી, બે બાહુઓમાં, બે કોણીમાં, બંને કાંડામાં, બંને પડખામાં, પેટમાં, બંને જાંઘમાં, બંને પગમાં તથા પીઠમાં એમ પ્રણવન્યાસ કરીને ન્યાસ પંડિત પુરુષે હંસન્યાસ કરવો. ઇત્થમ પ્રણવ વિન્યાસમ કૃત્વા ન્યાસ વિચક્ષણ હંસન્યાસ પ્રકૃર્વિત પરમાત્મ વિબોધિની. શિવ ધ્યાન અને પૂજનની કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.